નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. 57 લોકોના મોતથી હાહાકાર. જી આ મિત્રો, આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો બે ગામના ત્યારે મિત્રો 57 લોકોની હત્યાથી હાહાકાર મચી ગયો છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે નાઇજીરિયન બોર્નોમાં ત્યારે મિત્રો રાજ્યમાં બોકો ત્યારે હરામ સાથે જોડાયેલા જીએસ આતંકવાદી ત્યારે સંગઠનોએ લોહિયાળો ખેલ ખેલ્યો છે. વધુ વાત કરીએ તો આતંકવાદીઓએ બે ગામ પર હુમલો કરીને 57 લોકોની હત્યા કરી છે, તો 70થી વધુ લોકો ત્યારે મિત્રો ગુમ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો આતંકવાદીઓ ત્યારે 100થી વધુ લોકોને જંગલમાં લઈ ગયા હતા અને તેમના પર હરીફ સંગઠન અને વીએફએસ ત્યારે માટે જાસૂસી કરવાના આરોપમાં હુમલો કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.